પત્રનો પ્રવાસ પાઠ આપણે કાલે ભણ્યા, એની અંદરથી આપણે ટપાલ પેટી બનાવવાની હતી, તો જીલે સરસ ટપાલ પેટી બનાવી છે. હવે હું તમને આના વિશે થોડીક વધારે માહિતી આપી દઉં કે આ છે એ ટપાલ પેટી જે જે પોસ્ટ ઓફિસની અંદર અથવા પોસ્ટ ઓફિસની બહારે પણ જોવા મળે છે. પછી આને ગુજરાતીમાં ટપાલ પેટી અને અંગ્રેજીમાં પોસ્ટ બોક્સ કહેવામાં આવે છે. આનો રંગ હંમેશા કેવો હોય છે? લાલ હોય છે. પછી આપણે જે પત્ર લખીએ છીએ, આપણે જે ટપાલ લખીએ છીએ, એ આ બોક્સની અંદર કઈ રીતે નાખવાની હોય? તો ઉપર જે આ જગ્યા છે, આ જગ્યામાંથી આપણે પત્રને નાખવાનો છે. આમાં નાખી અને આપણે જતું રહેવાનું છે. પછી એમાંથી પત્ર લેવા કોણ આવે છે? તો કે જે પોસ્ટમેન એટલે કે ટપાલી છે એ આમાંથી પત્ર લેવા આવે. હવે અહીંથી નાખ્યો એ પત્ર અહીંથી પાછો નીકળશે નહીં, એટલે અહીંયા નીચે છે ને એક ખાનું અહીંયા લોક વાળું હોય, અહીંયા તાળું મારેલું હોય. હવે જ્યારે ટપાલી આવે છે ત્યારે એની પાસે કી એટલે કે ચાવી હોય છે, એ ચાવીથી લોક ખોલી અને આ ગેટ અહીંથી એ ખોલી નાખશે. તો આ જે છે દરવાજો ખોલશે, દરવાજો ખોલી અને એની અંદરથી જેટલા પત્રો ભેગા થયેલા હશે એ પત્રો બધા કાઢી અહીંથી કાઢીને લઈ લેશે અને પછી પાછું લોક મારી દેશે. એ પત્ર લઈ અને પછી સીધો એ પોસ્ટ ઓફિસે જાય, એના થેલામાં ભરી પોસ્ટ ઓફિસ પર એના ગામનો એના શહેરનો સિક્કો લાગી જાય, એની છાપ લાગી જાય અને પછી એને મોટા થેલામાં ભરી અને પછી ટ્રેન અથવા તો બસ મારફતે એને જ્યાં મોકલવાનો હોય ત્યાં જાય. આપણે જે ગઈકાલે પાઠ ભણ્યા હતા એમાં અમદાવાદ જવાનો હતો, બરાબર, સલમાનને પત્ર મોકલ્યો હતો, તો એ પત્ર અમદાવાદની ટ્રેનમાં જાય. એટલે આ રીતે આ ટપાલ પેટી છે. આ ટપાલ પેટી લાલ રંગની હોય, એની અંદર આપણે લખેલો પત્ર અહીંથી નાખવાનો છે. પોસ્ટમેન ટપાલી આવે છે, એ પત્ર અહીંથી કાઢે અને પછી પોસ્ટ ઓફિસે લઈ જાય છે. જો આપણે આગળ એક ડેમો છે, એ તમને હું ડેમો કરીને બતાવું કે આપણે આની અંદર પત્ર નાખવો હોય તો આપણે પત્ર કઈ રીતે નાખી શકીએ. તો જો હું તમને એક પત્ર બતાવું, માની લો કે આપણી પાસે આ એક પત્ર લખેલો તૈયાર છે, બરાબર, સમજો. આ પત્રને આપણે નાખવો છે તો આપણે આ પત્ર છે એ આ બોક્સમાં અહીંથી આપણે એને નાખવાનો છે. આપણી જે ટપાલ છે ત્યાં મોટું અહીંયા અહીંયા કાપો મોટો હોય, અહીંથી આ પત્રને જો આ રીતે આપણે અંદર નાખી દેવાનો. એકવાર નાખ્યા પછી આપણીથી પત્ર પાછો નીકળતો નથી, કારણ કે નીચે લોક હોય, એની ચાવી આપણી પાસે ન હોય ને અહીંથી હાથ ન જાય. એટલે હવે કાઢી કોણ શકે આમાંથી? માત્ર ને માત્ર ટપાલી આવે, એ ચાવી લઈ અને અહીંથી તાળું ખોલે અને આ ખાનું ખોલે, પછી અહીંથી નીચેથી એ આ રીતે પત્ર બધા જેટલા હોય એટલા કાઢી લે, પછી પોતાનો બેગ એટલે કે થેલો હોય એ થેલામાં ભરી લે અને પછી એને પોસ્ટ ઓફિસે લઈ જાય. ત્યાં જઈ અને પોસ્ટ ઓફિસમાં જઈ અને એની ઉપર અહીંયા છાપ એટલે કે સિક્કો મારે કે ગઈકાલે આપણે વડોદરાનો પત્ર હતો તો વડોદરાની છાપ લાગે, પછી મોટા થેલામાં ભરવામાં આવે અને પછી એને ટ્રેન મારફતે જે વિસ્તારનો, જે શહેર કે જે ગામનો હોય તે મોકલવામાં આવે અને ત્યાંની પોસ્ટ ઓફિસે જાય, પછી પત્ર વિસ્તાર પ્રમાણે, શહેર પ્રમાણે નોખા પાડવામાં આવે અને પછી પાછી ફરી વખત જે ગામનો પત્ર હોય એ ગામની છાપ લાગે અને પછી ટપાલી છે એ ઘરે ઘરે જઈ અને જેનો પત્ર હોય અહીંયા ઉપર સરનામું લખેલું હોય તો એ સરનામું વાંચી અને એ ઘરે જઈ અને પત્ર છે એ ટપાલી આપે છે. તો આ રીતે આપણો પત્ર, પત્રનો પ્રવાસ અને પત્ર આપણે લખવાનો છે, એ પત્ર ક્યાં નાખવાનો છે, કઈ રીતે નાખવાનો છે, પત્ર કોણ લેવા આવે છે, તમામ વિગત આ પેટી દ્વારા આપણને જાણવા મળે છે. અને હંમેશા યાદ રાખજો, આ જે ટપાલ પેટી છે એ હંમેશા લાલ રંગની હોય છે, તેની ઉપર હિન્દીમાં લખેલું હોય છે ડાક, બરાબર, અથવા તો એમાં અંગ્રેજીમાં પોસ્ટ બોક્સ લખેલું હોય છે અને એ પોસ્ટ ઓફિસની બહાર હોય અથવા તો બીજા કોઈ વિસ્તારમાં પણ પોસ્ટ ઓફિસ ન હોય અને અમુક એરિયા હોય વિસ્તાર, તો એની અંદર પણ આવી પોસ્ટ બોક્સ મૂકેલી હોય, ત્યાં જઈને તમે તમારી ટપાલ અહીંયા નાખી શકો અને એ ટપાલ છે પછી આખા પોસ્ટ મારફતે પોસ્ટ ઓફિસ દ્વારા જે તે શહેરમાં જે તે વ્યક્તિને આપણો પત્ર છે એ પહોંચાડવામાં આવે છે. બે થી ત્રણ દિવસ લાગે ત્યાં સુધીમાં સામેના વ્યક્તિને આપણે જેનું સરનામું લખ્યું છે એ વ્યક્તિને આ પત્ર છે એ પહોંચી જવાનો છે. અને આપણે જે ટપાલ પેટી બનાવવાની હતી એ ટપાલ પેટી અહીંયા તૈયાર છે, બરાબર. અને આ એનો ડેમો છે કે અહીંથી પત્ર નાખવાનો છે, અહીંથી પત્ર કાઢવાનો છે, બરાબર. તમે પણ આવી ટપાલ પેટી જે તૈયાર કરી શકો છો. મેં ગઈકાલે કીધું હતું, કોઈ બનાવી છે? બસ નીલેશ.